વેસુ વિસ્તારમાં માર્ગ અકસ્માતમાં 18 વર્ષીય યુવતીનું મોત. મોપેડ સ્લીપ થતાં વેપારીની એકની એક દીકરીનું મોત નીપજ્યું. ઘટનાને લઈ પરિવાર પર આભ તૂટી પડ્યો. પરિવારે કહ્યું, હેલ્મેટ પહેર્યું હોત તો કાવ્યા આજે જીવતી હોત. કાવ્યાએ મોપેડ ચલાવતી વખતે હેલ્મેટ પહેર્યું ન હતું. તેની બહેનપણી સાથે જતી વખતે મોપેડ સ્લીપ થઈ હતી, જ્યાં માથામાં ગંભીર ઈજાઓ આવી હતી. હેલ્મેટ બધાએ પહેરવું જ જોઈએ.
Ahmedabad.
હા મનીષભાઈ, આખી ઘટના શું હતી? દીકરી ક્યાંથી ક્યાં જતી હતી, કોની સાથે જતી હતી?
એ દીકરી પોતે ચલાવતી હતી અને ગાડી ગોયંકા સ્કૂલ પાસેથી ટ્યુશન જતી હતી અને ગાડી સ્લીપ થઈ ગઈ. કંઈક આવ્યું હશે તો ગાડી સ્લીપ થઈ ગઈ અને હેડ ઇન્જરીથી તરત ઓન the spot death થઈ ગઈ.
હેલ્મેટ પહેર્યું હતું કોનું?
અને હેલ્મેટ નહીં પહેરેલું.
શું લાગે હેલ્મેટ?
100% જ પહેરવી જોઈએ અને આ મુહિમ બધાએ રાખવી જોઈએ. સમાજના દરેકે દરેક વ્યક્તિને મારી તો અપીલ છે કે પોતાના દીકરા, દીકરી અથવા જે કોઈ વ્યક્તિ હોય, હેલ્મેટ 100% જ પહેરવી જોઈએ.
આજે હેલ્મેટ પહેરી હતી તો કાવ્યા કદાચ બચી જતો.
હા, તો બચી જશે અને 100% આ થતે. એટલે બધાએ હેલ્મેટ પહેરવી જ જોઈએ, અવશ્ય પહેરવી જોઈએ.
યુવતીનું નામ શું છે, કેટલી ઉંમર છે, ક્યાં જઈ રહ્યા હતા?
કવિ કાવ્યા, કાવ્યા.
કાવ્યા અગ્રવાલ. કાવ્યા
શું કરતી હતી એ દીકરી?
ભણતી હતી, ભણતી.
ક્યાં ભણતી હતી?
બધાના ફાધરને તો.
એમનું આપણે શું નામ છે?
નામ?
ઓમ પ્રકાશ અગ્રવાલ.
હા, ઓમ પ્રકાશ, જે દીકરી હતી એ કોણ હતી તમારા અને કઈ રીતે આખી ઘટના બની?
સર, સામે.
મારા ભાઈના બાબાની બેબી છે.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા, શું ઘટના બની?
તો કંઈ જઈ રહ્યા હશે એ સ્કૂલના ટ્યુશન્સ કે એમાં કંઈ જઈ રહ્યા હશે.
પછી
ત્યાં ગાડી એમની પેલી બાઇક હતી એ સ્લીપ થઈ ગઈ અને પેલી હેડ ઇન્જરી થવાથી.
શું લાગે, હેલ્મેટ પહેર્યું હતું કે નહીં પહેર્યું?
ના ના, ડેફિનેટલી હેલ્મેટ પહેર્યું હતું તો આજે એ અમારી વચ્ચે હોત. એટલે મારી તો દરેકને અપીલ છે કે છોકરાઓને કમ્પલસરી હેલ્મેટ પહેરવાનું આવે અને બધા જ જણાને પોતે મોટાઓએ પણ પહેરવું જોઈએ, નાના કરતાં
લોકોને શું અપીલ કરો? બધા જ હેલ્મેટ પહેર્યું.
પરિવારનો હિસ્ટ્રી ચાલો, કોણ છે, શું છે?
મોટાઓએ પણ પહેરવું.
આજે હેલ્મેટ પહેર્યું હતું, કાવ્ય કદાચ આપણી વચ્ચે હતો.
હા, અને એવું જરૂરી નથી કે નાના છોકરાઓને, બધા મોટા હોય, એજેડ એ બધા જ પહેરવું જોઈએ, કેમ કે આ આપણા બધાના ગવર્મેન્ટે આપણે જે કાયદો બનાવ્યો છે તે બધા આપણા હિતમાં છે અને એનું પાલન કરવું આપણી ફરજ છે, ફરજ પણ બને છે.
કાવ્યાના પરિવાર તો શું, કોણ કોણ છે એમના પરિવારમાં? પિતા શું કરે છે, કઈ રીતના?
આજે
પરિવારમાં શું કોણ કોણ છે, શું કરે પિતા?
પરિવારમાં એમના ફાધર મધર છે અને એમનો બીજો એક બાબો છે, એક બાબો અને એક બેબી, બે જણા.
એક જ દીકરી હતી, એકના એક?
હા, એક જ દીકરી હતી, એક એક એ બહુ દુઃખદાયક વસ્તુ બની છે, એટલે અમને બધાનું હવે કોન્સોલેશન છે એના.
Thank you.
Thank you.